સુરત જિલ્લાના પલસાણાના વરેલી ગામ ખાતે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વારંવાર ફરિયાદ છતાં કોઈ નિવેડો ન આવતા આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાનો ડર લોકોમાં સતાવી રહ્યો છે, પરંતુ તેમ છતાં પણ તંત્ર આંખે પાટા બાંધીને બેઠું હોય તેમ લાગી રહ્યું છે. સુરતની દેશ અને દુનિયામાં ચર્ચા થાય છે. જોકે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વરેલી ગામ કે જ્યાં ઇન્ડસ્ટ્રીઝો પણ છે, ત્યાં જે ગંદકીમાં હોય તેમ લાગી રહ્યું છે. પલસાણાના વરેલી ગામમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સ્થાનિક લોકો ગંદકીને લઈ તોબા પોકારી ઉઠ્યા છે. દુર્ગંધ અને ગંદકી વચ્ચે અનેકવાર સ્થાનિક આગેવાનો દ્વારા તંત્રને ફરિયાદ કરાઈ છે, જોકે તેમ છતાં પણ ગંદકી દૂર ન થતું હોય અને ગંદકી ઠેરની ઠેર રહેતી હોય, જેથી મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. ત્યારે ગંદકીને દૂર કરવાની માંગ સાથે સ્થાનિક આગેવાન જિજ્ઞેશ ટીડીઓ, મામલતદાર, તલાટી કમ મંત્રી, સોડાના અધિકારીઓ તથા સરપંચે પણ રજૂઆતો કરી હોવા છતાં આજ દિન સુધી ગંદકીનો કોઈ નિવેડો આવ્યો નથી.
સાહેબ, આ મીડિયા લોકોને મારે ખાસ જણાવવાનું હતું કે આપણો દેશ પંચોતેર વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યો છે સ્વાતંત્ર્ય દિનની, ત્યારે આજે એક વરેલી ગામના પ્રશ્ન માટે હું છેલ્લા ચાર મહિનાથી લડું છું. એટલી ગંદકી, અને મેં અગાઉ પણ રજૂઆત કરી છે, તે બાબતે ટીડીઓ પણ જાણે છે, અને તો પણ તંત્રની આંખ ઉગતી નથી. અને આજે પણ હું આજે રજૂ કરું છું એ બધા પિક્ચર, અને એટલી બધી ગંદકી છે કે કદાચ કોઈ મોટા રોગચાળાની રાહ જોતા હોય ને એવું મને લાગે છે. તંત્રને એવું છે કે લથ્થાકાંડ જેવું થાય પછી આપણે આની પર આ કરીએ, તેવી રીતે રોગચાળો કંઈ ફાટે પછી આપણી પર કંઈ એક્શન લઈએ, પરંતુ તંત્ર જાગતું નથી. મામલતદારશ્રીને બી જાણ કરી છે, આપણા નવા મામલતદારશ્રીને બી જાણ કરી છે, સરપંચશ્રીને બી જાણ કરી છે, કંઈ આપણે પ્રયાસભાઈ કરીને શુક્લા કરી સાહેબને છે, આપણા સરપંચશ્રી વરેલીના. પરંતુ આ ક્યાં સુધી ચાલશે? જ્યારે પંચોતેર વર્ષની ઉજવણી કરી રહ્યા હોય, હર ઘર તિરંગાને તમે લોકો વાત કરી રહ્યા હોય, તો હર ઘર ચોખ્ખાઈની કેમ વાત નથી કરતા? એ આજે જિજ્ઞેશભાઈ મોદી વાત કરે છે. હું તિરંગાનું અપમાન નથી કરતો, તિરંગા એ આપણું સન્માન છે, પરંતુ ત્યારે આપણે ચોખ્ખાઈની પણ વાત કરવી જોઈએ. અને એ ચોખ્ખાઈ માટે આજે હું આપશ્રીને એક જ રજૂઆત કરું છું દરેક અધિકારીઓને કે તાત્કાલિક ધોરણે વરેલી ગામમાં જે ગંદકી છે તેને આપશ્રી જાતે નિહાળો. કદાચ આપશ્રી બી કદાચ ઊભા નહીં રહી શકો એવી પરિસ્થિતિ ઊભીને આવી જાય. અને હું વિડીયો બી રજૂ કરું છું, ફોટા બી રજૂ કરું છું.
તો બસ મારી લાગણીને માંગણી છે કે આવતીકાલે અથવા બે દિવસ પછી પણ આને તાત્કાલિક ધોરણે તમે કોઈ એક્શન લઈને કોઈ સજાના પગલાં રૂપે, લોકો કોઈ ગંદકી કરતું હોય તો સજાના પગલાં રૂપે પણ આ કંઈ કામ કરો એવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
હાલ તો વરેલી ગામમાં સર્જેલા ગંદકીના થર ક્યારે દૂર કરાશે અને સ્થાનિકોએ ગંદકીથી થનાર બીમારીઓથી ક્યારે મુક્તિ મળશે તે તો જોવું રહ્યું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.